નવખંડી બેની તારી સુંદડીને હો, નવખંડી બેની તારી સુંદડીને વસે કળાયેલા મોર રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. સસરા તમારા બેની દશરથ જેવા, સસરા તમારા બેની દશરથ જેવા, સાસુજી કૌશલ્યા માતા રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. નવખંડી બેની તારી સુંદડી હો, નવખંડી બેની તારી સુંદડીને વસે કળાયેલા મોર રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. જેઠ તમારા બેની રામચંદ્ર જેવા, જેઠ તમારા બેની રામચંદ્ર જેવા, જેઠાણી સીતા માતા રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. હો નવખંડી બેની તારી સુંદડીને, નવખંડી બેની તારી સુંદડીને વસે કળાયેલા મોર રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. દેર તમારા બેની લક્ષ્મણ જેવા, દેર તમારા બેની લક્ષ્મણ જેવા, દેરાણી ઉર્મિલા હોય રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. નવખંડી બેની તારી સુંદડીને, નવખંડી બેની તારી સુંદડીને વસે કળાયેલા મોર રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. નણદી તમારા બેની સુભદ્રા જેવા, નણદી તમારા બેની સુભદ્રા જેવા, નણદોયા અર્જુન હોય રે.
બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. નવખંડી બેની તારી સુંદડી હો, નવખંડી બેની તારી સુંદડીને વસે કળાયેલા મોર રે. બેની તારું સાસરિયું સોહામણું, બેની તારું પિયરિયું રળિયામણું. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો લગ્ન ગીતનો. જય માતાજી.